નમસ્કાર દર્શક મિત્રો, Navsarjan Sanskruti ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિશ્વ સાયકલ દિવસ નિમિત્તે Pedal for Humanity Organ Donation Awareness Ride સાયક્લોથોન યોજાઈ. તારીખ બે જૂન બે હજાર ચોવીસના રોજ અંગદાન charitable trust, Jeevandeep organ donation foundation અને સુરત સાયકલ ક્લબ દ્વારા Pedal for Humanity Organ Donation Awareness રાઇડનું આયોજન કરવામાં આવ્યું હતું, જે સાયક્લોથોનનો મુખ્ય હેતુ લોકોમાં વધુને વધુ અંગદાન પ્રત્યે જાગૃતિ આવે તેવો હતો. અંગદાન જાગૃતિ માટે સૌ પ્રથમવાર આ પ્રકારના સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બહોળી સંખ્યામાં અગિયારસોથી વધુ સાયકલિસ્ટોએ ભાગ લીધો હતો. દરેક માટે T shirt, certificate, medical team, પાણી, જ્યુસ અને નાસ્તાની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી, સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોત, સુરત મેયર દક્ષેશભાઈ માવાણી તેમજ દિલીપ દાદા દેશમુખની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. અંગદાન વિશે દેવતુલ્ય માનવતાવાદી સાયક્લોથોનમાં ભાગ લેનાર જાગૃત સુરત અને બહારના નાગરિકોને અંગદાન માટે માહિતગાર કરી પ્રતિજ્ઞા લેવડાવી અને ત્યારબાદ અંગદાન સાયક્લોથોનનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આ સાયક્લોથોનમાં વિશેષ લકી ડ્રોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રાઇડમાં અઢાર કિલોમીટર સુધીના રાઇડ રૂટમાં ભાગ લેનાર મિત્રોએ પૂર્ણ કર્યા અને ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે લકી ડ્રો કરી અગિયાર સાયકલ ભેટ આપવામાં આવી હતી. આ સમગ્ર આયોજન દીક્ષિતભાઈ ત્રિવેદી, પ્રતીક કાશીકર, અનિલ મારડિયા, પ્રિયંકા ઉનડકટ, વિપુલ તળાવિયા, પીએમ ગોંડલિયા, કિશોર પાટીલ, સની રાજપૂત, જય ત્રિવેદી, દુર્ગેશભાઈ સહિતની ટીમ દ્વારા આ લકી ડ્રોના અંતે અંગદાન charitable trust, Jeevandeep organ donation foundation અને સુરત સાયકલ ક્લબ દ્વારા સૌ ઉપસ્થિત મહેમાનો, ઇવેન્ટ સ્પોન્સર, મીડિયા, પ્રેસ, સ્વયંસેવક મિત્રો સહિત તમામ સપોર્ટરનો આભાર માનીને ઇવેન્ટનું સમાપન કરવામાં આવ્યું હતું.